કે આપણા મગજમાં જે ભ્રમ છે કે આપણે આ કરવાથી આપણી આ બધી માન્યતાઓ છે એ બધી દૂર થાય, જે આ રિવાજો છે એ પરંપરા છે, પણ કેવી રીતે નિભાવવાની આ પરંપરા? કે જયંતભાઈએ વાત કરીને કે અના સર્કલ કરવાનું, પછી ચાર ચોક આવે સર્કલ કરવાનું, શ્રીફળ મૂકવાનું, પછી તો કે તેમાં અનાજની ઢગલી કરવાની. પણ આપણે કહેવાય ને કે
વિજ્ઞાન આવે, વિજ્ઞાન આવે, ભૂત ભુવાને ડાકલા, ભૂત ભુવાને ડાકલા, ભૂત ભુવાને ડાકલા. હવે તમારે અંધશ્રદ્ધા ભાગે એમ બોલવાનું છે. વિજ્ઞાન આવે, વિજ્ઞાન આવે, વિજ્ઞાન આવે. પછી
વિજ્ઞાન જાથાનો રાજ્ય કક્ષાનો બત્રીસમા વર્ષે વડવાજડી ગામે કાળી ચૌદસની ગેરમાન્યતા ખંડન કાર્યક્રમ, ભૂત પ્રેતનું સરઘસ, મશાલ સરઘસ અને સ્મશાનની અંદર મેલી વિદ્યાનો નાશ સહિતના કાર્યક્રમોમાં જબરદસ્ત સફળતા મળી હતી. લોકો સ્વયંભૂ હાજરી આપી માર્ગો ઉપર લોકોનું ધ્યાન ખેંચ્યું ખેંચ્યું હતું. ભૂત પ્રેતનું અસ્તિત્વ જ નથી. મેલી વિદ્યાનો નાશ, મેલી વિદ્યાના નામે જે ખોફનાક વાતો થાય છે તે સંપૂર્ણ હંબક અને બોગસ છે. વિજ્ઞાને સાબિત કરી આપ્યું છે કે આવું મનની ત્રુટિમાંથી આવા ખોટા વિચારોનો જન્મ થાય છે. ખરેખર વાસ્તવિકતા જુદી છે. vigyan jatha સતત લોકોમાં જાગૃતિ આવે તે માટે લોકોની વચ્ચે જઈ અને કામ કરે છે. દેશભરમાં માત્ર એકમાત્ર ગુજરાત યુનિટનું jatha જ કામ કરે છે અને દસ હજારથી વધારે કાર્યક્રમો અત્યાર સુધીમાં આપી ચૂક્યું છે. લોકોનું સુખાકારી કેમ વધે, કર્મકાંડ ક્રિયાકાંડ અને જાકારો આપે, જે કાળી ચૌદસનો ભારે દિવસ, અશુભ દિવસની જે ખોટી માન્યતા છે તેની સાચી સમજ આપવામાં આવે છે અને લોકોમાંથી ભય અને ડર દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. માનસિક તંદુરસ્તીનો કાર્યક્રમ છે. સ્વસ્થ માનવના સર્જન થાય, લોકો પોતે કેમ સુખી થાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. વિજ્ઞાન જાથામાં જાતિ, જ્ઞાતિવાદ, કોમવાદને કોઈ સ્થાન નથી. સામૂહિક રીતે લોક ચળવળથી કાર્યક્રમો કરવામાં આવે છે. મેલી વિદ્યાની નનામી કાઢી, પાટું મારી અને એનો દેશવટો આપવાનો જબરદસ્ત કાર્યક્રમ રાખવામાં આવે છે.
મુકેશભાઈ, ભૂત ભુવાને ડાકલા,
જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન પણ ખાસ હાજર રહી અને કાર્યક્રમ માણ્યો હતો.
ભૂત ભુવાને ડાકલા. તમે આવ્યા છે ને? તમારે ક્યાં છે? એને બધા કહેજો નનામીમાં ભૂત
આપણે સૌ સાથે મળીને આ લોક જાગૃતિ કેળવીએ, લોક ચળવળ કેળવીએ અને આવા ગેરમાન્યતા, અવાસ્તવિક અને અતાર્કિક વિચારોને જાકારો આપીએ તે માટે jatha કામ કરે છે.
ભલે ભલે ભૂત ભુવાને ડાકલા લ્યો. ભૂત ભુવાને ડાકલા, વિજ્ઞાન આવે. ભાઈ મુકેશભાઈ.
સ્મશાનની અંદર કકડાટના વડા એકઠા કરેલા આરોગી અને લોકોને બતાવવામાં આવે છે, અનાજ છે કે ખાદ્ય વસ્તુ છે તેનો માનવ અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપવામાં આવે તો આ શુભ આશયથી લોકોને સંદેશ દેવામાં આવે છે. ચાર ચોકની અંદર વડા મૂકવાનો છિન્ન વિચાર છે જે વર્ષોથી આવે છે, તેને તિલાંજલિ આપવાનો સમય પણ પાકી ગયો છે. અમે લોકોને વાસ્તવિકતાની વાત કરી અને અનાજ છે કે ભાઈ પશુને આપો અથવા કચડાય નહીં. આપણે ભારતની અંદર વીસ કરોડ લોકો જે ભૂખ્યા સૂવે છે તેની સામે કાળી ચૌદસના દિવસે ચાર ચોકમાં અનાજ મૂકવાનો જે રિવાજ છે તે સદંતર ખોટો છે. આપણે સૌ સાથે મળીને આવો ખોટો વિચાર છે, સદીઓ જૂની પ્રથા છે, ગેરમાન્યતા છે, એને તિલાંજલિ આપીએ. અત્યારે સ્મશાનની અંદર મેલી વિદ્યાનો અગ્નિદાહ દેવામાં આવે છે. સ્મશાનના ખાટલા ઉપર મેલી વિદ્યા રાખવામાં આવી છે, તેના પર મશાલ મૂકી અને એનો અગ્નિદાહ આપવામાં છે, દેશ છોટો આપવામાં છે. માથામાં સળગતી સગડી રાખી અને જે સાધના ઉપાસનાની વાત છે સંપૂર્ણ પોકળ છે, બે બુનિયાદ છે, લોકોને ડરાવવા માટે છે. આ બધું અત્યારે તમે સગડીમાં જે જે અગ્નિ છે તે મેલી વિદ્યા મૂકી અને એનો નાશ કરવામાં આવે છે. તો આપ સૌ જાણો છો કે આવા વર્ષો જૂના રિવાજો છે જે વર્તમાન સમયમાં અપ્રસ્તુત છે, તેને ફગાવીએ, સાથે મળીને જડમૂળથી દેશવટો આપીએ. તે સમય આવી ગયો છે. આપણે નવ ભારતનું નિર્માણ કરવા માટે વિજ્ઞાન અભિગમ દ્રષ્ટિકોણ અપનાવીએ અને સાથે મળીને આપણે આપણો આપણા બાળકોને, ભાવિ પેઢીને શિક્ષણ આપીએ અને ઉત્તમ વિચાર આપીએ, નવાંગતુક વિચાર આપીએ. અત્યારે અગ્નિદાહ દેવામાં આવ્યો છે, દેશવટો આપવામાં આવ્યો છે, લોકોને નૂતન વર્ષનો જાગૃતિ સંદેશ છે. અત્યારે બધા સ્મશાનની અંદર ભજીયા, વડા અને જલેબી ખાઈ અને નવા વર્ષનું, નૂતન વર્ષની પ્રારંભ કરે છે. આ કાર્યક્રમ માત્ર ને માત્ર જે જૂના વિચારો છે, સદીઓ જૂના વિચારો છે, તેને તિલાંજલિ આપવા માટે છે. vigyan jatha માનવ ધર્મ અને રાષ્ટ્ર ધર્મમાં માને છે. લોકોને પોતાના પરિવાર કેમ સુખી થાય, ભાઈચારો કેમ આવે તેવા સતત પ્રયત્નો.
મારું નામ મહેન્દ્રસિંહ માજુ ડાભી, વડવાજડી સરપંચ. આજ રોજ વડવાજડી ગ્રામમાં સ્મશાનની અંદર જયંતભાઈ પંડ્યાએ એક હજાર ને અગિયારમો આ પ્રોગ્રામ કરેલો છે અમારે ત્યાં પરિપૂર્ણ અત્યારે સાંજના બાર વાગે. અમે અહીંયા ગામ લોકોને બે દિવસ અગાઉ જયંતભાઈ અમારા ચોરે આવી અને ગામ લોકોને અમે જાણ કરી હતી અને અમે એમાં પત્રિકા પણ બાટેલી હતી અને ગામ લોકોને ઉજાગર કરવા, અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટે એને પ્રોત્સાહિત કર્યા. અને આજ રોજ અમે રાત્રે બાર વાગ્યા છે, અમારે ત્યાં અત્યારે પાંચસોથી વધારે માણસો પણ એકત્રિત થયા છે અને જયંતભાઈએ અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવા માટેનું બધું એને કાવા દાવા જે કાંઈ કરે એ શીખવાડ્યા અને માણસોને સામે રાખ્યું અને માણસોને એને ઉજાગર કરવા માટે એને ઘણું બધું પ્રોત્સાહન પણ કર્યું છે. તો આમાંથી બહાર નીકળવાનું કે ખોટે ખોટા ભૂવા ભારાડીમાં પડવું નહીં. આમાં ભગવાન કાંઈ બીજું કાંઈ કરી ન દે. માણાને કપાસી થઈ હોય ને કૂતરું માયા થાય તો પાંચ ફૂટની વંડી ઠેકી જાય, એ પોતાનામાં બળ હોય તો થાય. આમાં કોઈ દાણા કે દોરા ધાગાથી કાંઈ થતું નથી. એટલે હું જયંતભાઈ પંડ્યાનો ખૂબ ખૂબ આભારી છું. અમારા ગામ લોકોને ઘણું બધું પ્રોત્સાહન આપ્યું અને આમાં બૈરાઓ, જેન્ટ્સ, લેડીઝ, નાના મોટા, બેનું દીકરીઓ બધા પણ આવ્યા હતા અને બધાને મજા પણ આવી. પહેલી જ વખત અમારી ગામની અંદર ગામના બૈરાઓ આવ્યા છે, નહીંતર અમારા ગામમાં એવો રિવાજ હતો કે કોઈ સ્મશાનની અંદર બૈરાઓ પણ જતા નહીં. આજ રોજ બૈરાઓ અને દીકરીઓ બધા પણ આવ્યા હતા અને એ લોકોને ખૂબ ખૂબ બધું આ અંધશ્રદ્ધા વિશેનું બારું સમજાવ્યું. જયંતભાઈ પંડ્યાએ એનો ખૂબ ખૂબ આભારી છું. અસ્તુ.
દેશભરમાં કાળી ચૌદસની ભારત જન વિજ્ઞાન જાથાએ શાનદાર ઉજવણી કરી. આખા દેશમાં એક હજાર ને દસ કાર્યક્રમો સ્મશાનમાં રાખવામાં આવેલા, જેમાં સદીઓ જૂની માન્યતા છે એનું ખંડન કરવામાં આવ્યું છે, મેલી વિદ્યાનો નાશ કરવામાં આવ્યો છે, અગ્નિદાહ દેવામાં ભૂત પ્રેતને પિશાચ ડાકણ જેનું અસ્તિત્વ જ નથી તેનો ડર ભય કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. કાળી ચૌદસ અશુભ કે ભારે દિવસ નથી તે માન્યતાને તોડી નાખવામાં આવેલી છે, તિલાંજલિ આપવામાં આવી છે. વિજ્ઞાન જાથાનો મુખ્ય ઉદ્દેશ છે કે જે કાળી ચૌદસની ખ્વાબ હતો, ભય હતો, તે ડરામણો બધો આખા દેશની અંદર લોકોએ સ્વયંભૂ જાગૃતિ કરી અને એનો નાશ કર્યો છે, અગ્નિદાહ કર્યો છે અને તિલાંજલિ અને દેશવટો આપ્યો છે.
વિજ્ઞાન જાથાનો પ્રયત્ન છે કે કુરિવાજને દૂર કરી અને પોતાનું ઘર છે એને સુખી સંપન્ન રહે તેવા પ્રયત્નો vigyan jatha કરી રહ્યા છે. અને આજે વડવાજડી ગામે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ કર્યો, તેમાં મેલી વિદ્યાને અગ્નિદાહ આપવામાં આવ્યો, લોકોએ વડા ભજીયા ખાધા, લોકોએ નાસ્તો કર્યો અને લોકોએ નવાંગતું વિચારને અમલીકરણ કરી અને અને આવનાર પેઢી છે એને ફાયદો થાય એનામાં શપથ લીધા છે. એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કાળી ચૌદસ છે ભારે કે અશુભ દિવસ નથી અને જે જે ભયને ડર બતાવવામાં આવ્યો છે તે દૂર કરવા આપણે સાથે મળીને પ્રયત્ન કરી અને આવા ખોટા રિવાજને દેશવટો આપીએ તેવી અપીલ કરવામાં આવે છે.
ત્યારબાદ ભીખુભાઈ.
લાઇટની બહાર વયા ગયા.
આખી વિગતવાર તમને વાત કરીશ પછી. Thank you very much. Thank you, thank you. હા, વાંધો નહીં, આપણે
બધાને નમસ્કાર. આજ રોજ વડવાજડી ગામ મુકામે જે vigyan જાથાનો કાર્યક્રમ છે, આમ તો જયંતભાઈનો કાર્યક્રમ માણસને માણસમાં જાગૃતતા કેમ આવે, ઈ કુરિવાજ અને અંધશ્રદ્ધામાંથી બહાર કેમ આવે, તે માટે જયંતભાઈ બત્રીસ વર્ષથી આ vigyan જાથામાં જોડાયેલા છે. અને અહીં ઉપસ્થિત બધા જ ગામના શ્રેષ્ઠીઓ, સરપંચશ્રીઓ તેમજ ભાઈઓ, બહેનો, માતાઓ બધાનું આજના આ કાર્યક્રમમાં હું સ્વાગત કરું છું. તો ક્યારેય સ્મશાનમાં ન આવી શકે. આજે મેં સાંભળ્યું ને પાછળથી બહેનો બોલતા હતા કે આપણને સ્મશાન જોવા મળ્યું, એટલે જીવતા જોઈ લેજો, જીવતા જોઈ લેજો. મર્યા પછી તો કહેવાય ને કે પછી તો આપણે ક્યાં જાય એનો કાંઈ પતો છે જ નહીં. એટલે આમાં ઘણી
ચાલન કરે છે, લોહી કોને બનાવ્યું છે, હવા કોને બનાવી છે, એવી રીતે ગુમરાહ કરી અને વાત કરવામાં આવે છે. હે દેવ તું દર્શન દેજે, તન્નો વાતો ભયો ભુવ દે દેવ, તું દર્શન નહીં દે લોકો માનશે નહીં. તન્નો વાત ચાલન કરે છે, લોહી કોને બનાવ્યું છે, હવા કોને બનાવી છે, એવી રીતે ગુમરાહ કરી અને વાત કરવામાં આવે છે. હે દેવ તું દર્શન દેજે, તન્નો વાતો ભયો ભુવ દે દેવ, તું દર્શન નહીં દે લોકો માનશે નહીં. તન્નો વાત ધુવાડા સ્વરૂપે આવીને બધે અગ્નિ સ્વરૂપે આવજે. કાન પુરવૈયા નિવિદા.
દેવ તું દર્શન થજે, ભડકો થજે. તાલી પાડજો બધા. એ દેવ, આમાં રસાયણ વિજ્ઞાનનો ચમત્કાર છે. આ રસાયણ વિજ્ઞાનનો ચમત્કાર છે. મેં નિકાલુંગા, કુછ ભી વો તુમકો પરેશાન નહીં કરેગા. આ રીતે પ્રયોગ કરે છે, એનું લહુ નીકાળવાની વાત કરે છે. કઈ રીતે લહુ નીકાળતા હતા? નિકલ જા કરતા હૈ ઉસકે શરીર में બાર બાર उसको પરેશાન કરતા હૈ, નિકલ જા, નિકલ જા. वो પ્રયોગ કરો. અને આ નીચે નીચે હાથ રાખો, બે હાથ ભેગા કરી દો, પછી નીચે ઘસો બરાબર. લહુ જો બધા અહીં નીચે લહુ નીકળે છે. જો જે નડતા હતા, બે હાથ આમ બતાવો, બધા લોકોને બતાવો, આમ ફરતી બાજુ બતાવો. લહુ નીકળતા હતા, તુજે જો પરેશાન કરતા હૈ वो मैं નિકાલુંગા આજ સે. નીકળે. આમાં ડોલર નાખાય તો ડોલર નીકળે, જે કોઈ નાખ્યા પેન નાખ્યું તો પેન નીકળે, મંગલસૂત્ર નાખ્યા, તમે જે રૂપિયા નાખ્યા હોય, પણ બોલવાની એ કળા છે. તો ભાઈ બોલો, इसमें कुछ नहीं है. આમ બોલો, इसमें कुछ नहीं है. આમાં ખાના છે તો આમાં કઈ નથી, બરાબર? પણ અહીંયા સ્વિચ છે. જો અહીંયા સ્વિચ છે, હાથ ક્યાં રાખ્યો છે? આ સ્વિચ છે. આ સ્વિચની કરામતથી તમે અહીંયા તમે જો સ્વિચ છે, એક બે ત્રણ ચાર સ્વિચ છે. આ સ્વિચ તમે મૂકી તો આ આ સ્વિચ મૂકી, પછી આ આંગળાનો ઉપયોગ નથી કરતો અને હથેળીનો ઉપયોગ કરું છું. તો આમાં જે હથેળી બદલાવી ખબર ન પડે. આમાં જેટલા રૂપિયા હતા એ બસો પાંચસો જેટલા હંતાડ્યા હતા એટલા જ નીકળે. આ બધા રૂપિયા અંદર નાખ્યા હતા અને એ જ નીકળે.